નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, જય બગિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો. સુરતમાં સૈયદપુરા વિસ્તારમાં મુસ્લિમ સમાજના યુવકે ગણપતિ મંડપ પર પથ્થરમારો મારતા બબાલ. રિક્ષામાં આવીને ત્રણ યુવકોએ ગણપતિ પંડાલ પર ફેંક્યા પથ્થર. લોકોએ બે યુવકોને મેથી પાક ચખાડીને કર્યા પોલીસ હવાલે કર્યા. હિન્દુ સમાજના લોકોએ પોલીસ સ્ટેશનના કર્યો ઘેરાવ. સુરતના બનેલી ઘટનાને લઈ રાજ્ય સરકાર એક્શનમાં. ગૃહ રાજ્ય મંત્રીએ ઘટનાને લઈ કડક કાર્યવાહીને આપ્યા આદેશ. કહ્યું, ગણેશ પંડાલ પર પથ્થરમારા કરનારને છોડવામાં નહીં આવે. mahatez seven news, Surat.
ખુલ્લો રાખીએ એટલે આપણા જે બીજા ભાવિક ભક્તો છે, શ્રીજીના ભક્તો દર્શન કરવા બીજી જગ્યાએ જાય છે, એમને આપણને તકલીફ ના થાય, કોઈને વાગે મરે નહીં, કોઈ મિલકતને નુકસાન ના થાય અને માનસિક શાંતિ રાખો તમે. તમારી જે રજૂઆત હશે કાયદેસર સો ટકા કરીશું. આમાં આમાં કશો ઢાંક પીછાડો કરવાનો છે નહીં. જે ઘટના હશે એનું કાયદેસર નિવારણ આપણે લાવીશું, બરોબર? પણ તમે થોડીક શાંતિ બનાવી રાખો જેથી આપણું ખરાબ ના દેખાય. લો એન્ડ ઓર્ડર ખરાબ નહીં કરવાનો. આપણે કોઈ વસ્તુ છુપાવવાની છે નહીં, કોઈ વસ્તુ દબાવવાની નથી. જે હશે ન્યાયિક કામ કરીશું, પણ શાંતિ રાખો. ખોટું આપણે બીજી રીતે આપણું ખરાબ નહીં દેખાય, કારણ કે કેમેરા બધા પાસે હોય ભાઈ, કયો વિડીયો ક્યાં જાય, કોનું શું દેખાય, આપણું ખરાબ દેખાય એવું નહીં કરો. તમારી રજૂઆત વ્યાજબી છે, એટલે તમારે નહીં બૂમો પાડો, નહીં નારા બનાવો તો બી કામ થવાનું છે. તમે સાચા છો તો તમને ન્યાય મળવાનો જ છે. વસ્તુ હવે તમારી ધીરજની છે. તમે કલાક બે કલાક તો શાંતિ રાખી શકો. તમે નજીકના.
જય જય શ્રી રામ. ન્યાય જોઈએ છે, ન્યાય મળશે. એકવાર એમને સાંભળી લેવા દો આપણને શાંતિથી, શું ઘટના ઘટી છે એમને સાંભળી લેવા દો શાંતિથી. બાકી કાયદાની રૂએ શું થાય છે એ બી એમને જોઈ લેવા દેજો. એકતા છે ને, એકતા બનાવીને રાખજો. કાયદાનો દુરુપયોગ નહીં કરશું. આપણે ન્યાય લઈને જ રહીશું, ન્યાય લઈને જ રહીશું. એકવાર એકવાર એમને શાંતિથી સાંભળી લેવા દો શું છે શું નહીં. બાકી છેલ્લે એકતા તો છે ને યાર.